અમિત શાહે ચાણક્ય બુદ્ધિ વાપરીને કીધું કે કેરી ઓન, હવે તો તું લડી લે, મોજ કર, અને પોતે એક લડ્યા નહીં. હવે ડાયવર્ઝન શું થયું કે જે કોઈ પક્ષને લેવા પાટીદાર સમાજનો ટેકો જોતો હોય તો હવે એને ઠેકાણા નંબર 2, એક નરેશ પટેલ, નંબર 2 જયેશભાઈ રાદડિયા. આખો પટેલ સમાજ જે છે, લેઉવા પટેલ સમાજ સૌરાષ્ટ્રનો, એ અસમંજસમાં છે કે આપણે શું કરવું આફ્ટર ઓલ, આપણે કોને ટેકો આપવો, કોંગ્રેસને, ભાજપને, આમ આદમી પાર્ટીને, અપક્ષને, નરેશભાઈ કે એને કે જયેશભાઈ કે એને. આખે આખું વિખેરાઈ ગયું કુમકુમ. જે એક ગુલદસ્તો હતો, જેની ધાક અને શાખ બે હતી રાજનીતિમાં, જેના વગર પ્રધાનમંડળની રચનામાં આ લોકોના મત લીધા વગર સંભાવના નહોતી, એને બદલે હાંસિયામાં ધકેલાઈ ગયો. હારેલો અગ્નિ અત્યારનો ફૂંક મારી અને ભડકો થયો. એની પાછળનું કારણ આ છે કે જયેશભાઈને ખબર પડી કે આ લોકો હજી મને પ્રધાનમંડળમાં પણ આ લોકો એમ કે છે કે આને લેતાની પડતા મૂકજો ને અમારા કોઈ છગન મગનભાઈને લેજો.
નમસ્કાર મિત્રો, viththalbhai radadiyaની પૂર્ણતિથિ અને જયેશ રાદડિયાનો હુંકાર, આ કઈ નવું નથી. ફરી એક વખત જયેશ રાદડિયા સ્ટેજ પરથી બોલ્યા છે, વિરોધીઓને પડકાર ફેંક્યો છે, સમય આવે ત્યારે જવાબ આપીશ. સમાજ કોઈને ઉપર લાવી શકે, મોભાના સ્થાન પર બેસાડી શકે તો નીચે પણ ઉતારી શકે. જયેશ રાદડિયાનો આ અંદાજ, એના આ શબ્દો ઘણું કહી જાય છે. આ પહેલા પણ સમાચાર સામે આવ્યા હતા અને ફરી એ જ સમાચાર સામે આવ્યા છે. વાત કરીશું આ તમામ મુદ્દા પર. વરિષ્ઠ પત્રકાર જગદીશભાઈ આપણી સાથે જોડાયા છે. જગદીશભાઈ, આપનું સ્વાગત છે.
નમસ્કાર નમસ્કાર.
સાહેબ, એકને એક વાત વારંવાર, શું ડખો શું ચાલી રહ્યો છે અને ખરેખર કોઈ સમાધાન શક્ય જ નથી?
ડખો જે છે ઈગો વોરનો છે અને સત્તા પ્રાપ્તિનો છે, એટલે આમાં સમાધાન થોડુંક મોડું થશે. સમાધાન શક્ય તો છે પણ નજીકના ભવિષ્યમાં નહીં થાય. શું પરિસ્થિતિ છે પેલા તમને સમજાવી દઉં. ગુજરાતની એટલે ખાસ કરીને સૌરાષ્ટ્રમાં, સૌરાષ્ટ્રની સૌથી મોટી જે કેટલીક વોટ બેંક કહી શકાય એમાં બીજા ક્રમની છે એ પાટીદારોની છે, લેઉવા પાટીદારોની. પહેલા ક્રમે કોળી સમાજ આવે, ઓબીસી સહિતનો કોળી સમાજ, બીજા ક્રમે પાટીદાર. હવે હમણાં નજીકના ભવિષ્યમાં ભારતીય જનતા પાર્ટીનું ગુજરાતના પ્રધાનમંડળમાં ફેરફાર થવા જઈ રહ્યો છે. આ જે અત્યારે હોબાળો છે એની પૃષ્ઠભૂમિમાં આ મુદ્દો છે. પહેલી વાત, ભૂતકાળમાં પણ શું થયેલું, જયેશ રાદડિયા એની ઉદારતા અને એની લડાયકતા એ બધાને કારણે લોકપ્રિય નેતાઓ તરીકે ઉપસી આવ્યા છે. જે રીતે એના ફાધર હતા સ્વર્ગીય viththalbhai radadiya, એની જેમ જ જયેશભાઈ રાદડિયા પણ ખાસ કરીને જ્યારે ઇફકોની ચૂંટણી થઈ, જેમાં ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ CR પાટીલે બિપિનભાઈ ગોતા નામના એક વ્યક્તિને જે અમિત શાહના સંબંધી હોવાનું કહેવાતું હતું, એવા બિપિનભાઈ ગોતાને મેન્ડેટ આપ્યો અને તેમ છતાં જયેશભાઈ રાદડિયાએ પોતાની ઉમેદવારી ન પાછી ખેંચી, ન ભારતીય જનતા પાર્ટીના હાઈકમાન્ડને વિનંતી કરી કે કરગર્યા કે ન કશું જ કર્યું. લડાયક મિજાજ સાથે એ ચૂંટણીના મેદાનમાં ઊભા રહ્યા. એટલું જ નહીં, લોકસભાની ચૂંટણી ટાણાની આ વાતો છે. પછી અમિત શાહ જ્યારે અહીંયા આવ્યા, લોકસભાની ચૂંટણીના પ્રચારના બાના તળે આવ્યા, એમાં જયેશભાઈ રાદડિયાના ઘરે રોકાણા, જેમાં કાઢવા એના હગાવાલા એટલે કે એના આખા પરિવાર સાથે ફોટો પડાવ્યો, એના છોકરાને રમાડ્યા, બધું કર્યું. અને અંતે એણે પૂછી લીધું જયેશભાઈને કે તમે જીતી જાઓ એમ ખરા? ગુજકો માર્શલમાં, અરે ઇફકોમાં તમે જીતી જાઓ એમ ખરા? અને જયેશભાઈએ કીધું કે 1000% હું જીતેલો જ પડ્યો એમ સમજી લ્યો. એટલે તમે હાથે કરીને આમાં મેન્ડેટ ન કરો, આ તો સહકારી ક્ષેત્રની ચૂંટણી છે, આમાં મેન્ડેટ નથી હોતો, આમાં કઈ ભાજપ કોંગ્રેસ સીધી રીતે નથી હોતું, બેકગ્રાઉન્ડમાં જુદી વાત છે, પણ સીધી રીતે કોઈ કમળ કે પંજો એમ કોઈ લડાતું નથી હોતું. અને બીજું કે આ સૌરાષ્ટ્ર આખામાં સહકારી જે ક્ષેત્ર છે એના પુનરુત્થાનમાં અને એના જીર્ણોદ્ધારમાં અને એનું આ આટલું વ્યાપકપણે બનાવવામાં મારા ફાધર એટલે કે જયેશભાઈએ કીધું કે viththalbhai radadiyaનો અપ્રતિમ ફાળો છે, સિંહ ફાળો. તો તમે એમાં તરાપ મારો એ ના હાલે, કારણ કે આ તો મારું વાવેલું છે જેને હું જ લણું ને, હું પાકને વાવું ને તમે લણી જાઓ, એ તો કઈ રીતે હાલે? એટલે તમે મને ધારાસભાની ટિકિટ આપો ન આપો એ તમારી મરજી, તમે મને મંત્રી બનાવો ન બનાવો તમારી મરજી, તમે મને સંગઠનમાં લ્યો ન લ્યો તમારી મરજી, એ કારણ કે એ પક્ષનું ફોર્મેટ છે. પણ આ તો મારું છે. જયેશભાઈએ કીધું આ તો મારા બાપુજીએ વાવેલું ને એ બનાવેલું છે, એટલે જેને લડવાનો મને પૂરો અધિકાર છે. એટલે તમે હવે અમારે અહીંયા બરાબર પાક હોળે કળા એ ખીલ્યો છે ને હવે પાક અમારે લડવાનો વારો હોય ત્યારે તમે લઈ જાઓ તો આવું તો કઈ રીતે ચાલે? પારકે ખળે પોંક ને માવજીભાઈ કાંધાળા મારા હમ છે. ભાઈ તમારું ક્યાં છે? તમારા હમ છે, આ તો મારું છે. એટલે એણે કીધું અમિત શાહને કે ભાઈ તમે ખોટું કરી રહ્યા છો. પછી અંતે તો હું viththalbhai radadiyaનો દીકરો છું, મને કોઈ બેનરની કે એવી કઈ બહુ પડી નથી. આનું ગુજરાતી આ તમે હાથે કરીને એક તો મારા જેવો માણસે ખોશો અને મારે કારણે હજારો લાખો લોકો જે મારા સમર્થકો છે એ વોટ બેંક ખોશો તમે. એટલે અમિત શાહે ચાણક્ય બુદ્ધિ વાપરીને કીધું કે કેરી ઓન, હવે તો તું લડી લે, મોજ કર. અને પોતે એક નડ્યા નહીં. નહીતર અમિત શાહ છે, જો મેન્ડેટનો કોઈ માણસ ઇનકાર કરે તો શિસ્ત ભંગના પગલા તરીકે બધું કરવું જોઈએ. એને બદલે એ જીતા તો અભિનંદન એ આપી દીધા અને ઓલા વટ કે સાથ જીતી ગયા જયેશ રાદડિયા. એટલે જયેશ રાદડિયાનું કદ લેવા પાટીદાર સૌરાષ્ટ્રની લેવા પાટીદાર લોબીમાં જયેશ રાદડિયાનું કદ બે હદ ઉપર વયું ગયું. એટલે હવે જે કોઈ રાજકીય પક્ષને લેવા પાટીદારનો ટેકો જોતો હોય તો પેલા ઠેકાણું હતું નરેશ પટેલનું, આજે છે પણ પેલા જેવું નહીં. તો નરેશ પટેલને પેલા બધા પગે લાગવા જતા, એને બધા અછોવાના કરે અને એના આશીષ મેળવે અને એનો રાજીપો મેળવે, આવું બધું થતું. પણ જે રીતે ભારતીય જનતા પાર્ટીના આવા ખતરનાક જેને કહી શકાય એવા સંગઠન હોવા છતાંય જયેશભાઈ રાદડિયાએ ઇફકોમાં જીત મેળવી, એટલે એનું પોલિટિકલી વજન પણ ઓર વધી ગયું. એટલે હવે ડાયવર્ઝન શું થયું કે જે કોઈ પક્ષને લેવા પાટીદાર સમાજનો ટેકો જોતો હોય તો હવે એને ઠેકાણા નંબર 2, એક નરેશ પટેલ, નંબર 2 જયેશભાઈ રાદડિયા, એનું ઠેકાણું મળ્યું. હવે ઈ ઈગો ક્લેશ જે છે એ જે તે સમયથી તો અગાવે હાલતો જ તો, પણ આને કારણે ઓર વધ્યો તો. અને પછી નરેશભાઈ પટેલના ટ્રસ્ટી એટલે કે ખોડલધામના ટ્રસ્ટી દિનેશભાઈ કુંભાણી, એણે સોશિયલ મીડિયામાં ઇફકોની ચૂંટણી પહેલા સોશિયલ મીડિયામાં એવો વિડીયો મેસેજ વાયરલ કર્યો, મેસેજ કે તમારે એટલે કે આપણે ખોડલધામના ટ્રસ્ટીઓએ બિપિનભાઈ ગોતાને જ ઇફકોના ડિરેક્ટર બનાવવા માટે મતદાન કરવાનું થાય છે, જયેશભાઈ રાદડિયાને નહીં. એટલું ન લખ્યું પણ એનું ગુજરાતી ઈ કે ઓલાને દેવાનું છે એટલે આને નહીં. તમે મને કાંઈ પૂછો અને હું હા ન પાડું તો એ ના જ થયું ને, એમાં ક્યાં બીજું કાંઈ પૂછવાનું આવે. એવી રીતે કીધું કે બિપિનભાઈ ગોતાને ટેકો આપવાનો છે, એનું ગુજરાતી છે કે જયેશભાઈને નથી આપવાનું. તેમ છતાં જયેશભાઈ તો જીતી ગયા, વાસ્તે ગાસ્તે આવ્યા. એટલે જયેશભાઈએ એક સમાજના પોતાના જ સમાજનું જયારે સમૂહ લગ્ન હતા ત્યારે જયેશભાઈએ જાહેરમાં પહેલી વાર કીધું કે જે લોકો સમાજના નામે રાજકારણ ખેલે છે એ સાવધાન, તમારામાં તાકાત હોય તો આવી જાઓ મેદાનમાં, ઘોડોને મેદાન ક્યાં છેટું છે, લડી આગળ. પણ સમાજને ઢાલ બનાવીને ગોફણિયા ઘા મારવાની ટેવ છે એ ભૂલી જાય. અમુક લાગતા વળગતા નામ તો તે દિવસે નતું આપ્યું, નામ આજે નથી આપ્યું, પણ બધાને ખબર છે કોણ કોને કે છે. એટલે તે દિવસે આવું કીધું. એ નિવેદનના વિરુદ્ધમાં થોડાક સમય ઉહાપો હાલ્યો.
હમણાં 2-4 દિવસ પહેલા viththalbhai radadiyaની 5મી તિથિ હતી અને એ તિથિ નિમિત્તે 105 ગામમાં બ્લડ બેંક ઇત્યાદિ સામાજિક કાર્યક્રમો થઈ રહ્યા છે. એમાં જામનગરમાં કાર્યક્રમ હતો, પત્રકારોએ પૂછ્યું, પેલા બધી સેવાકીય બાબતો પૂછીને પત્રકારોએ પૂછ્યું કે નરેશ પટેલના જે વિધાનો છે એના વિશે શું કહેવાનું. એટલે નરેશભાઈ અને jayesh radadiya એમ કીધું કે આજે આ પ્લેટફોર્મ નથી એનો જવાબ દેવાનો, કારણ કે અમે તો સામાજિક સેવાના કાર્ય મારા ફાધરની તિથિ નિમિત્તે કરી રહ્યા છીએ, એટલે એ સમય આવે એનો જવાબ આપવામાં આવશે. આટલું વિધાન બોલ્યા, જે અંડરલાઈન કરવા જેવું છે, જે બધા દૈનિકોમાં પછી હેડલાઈન બન્યું કે હું સમય આવે એનો જવાબ આપીશ. એનો અર્થ એમ થયો કે હજી સમાધાન થયું નથી. એના એ નિવેદન પછી નરેશભાઈનું નિવેદન આવ્યું કે ભાઈ જયેશભાઈ અમારા નેતા છે, એટલે કે પટેલ લેવા પાટીદારોના નેતા છે, યુવા નેતા છે, ઝુંઝારું વ્યક્તિત્વ છે, સારું છે, ખોડલધામ સાથે પણ એ છે, અમને કાંઈ નહીં અરે વાંધો નથી, પણ ઘરની વાત એને ઘરમાં રાખવી જોઈએ. આ વાક્ય એને એક બોલ્યું અને બીજું વાક્ય બોલ્યું કે જયેશભાઈ રાદડિયાને જ્યારે જ્યારે જરૂર પડી ત્યારે ત્યારે અમે એની સાથે રહ્યા છે. આ બે વિધાન જે છે એણે જયેશભાઈ રાદડિયાની ભીતરમાં જે ધીરે ધીરે આમ ભારેલો અગ્નિ હતો એમાં ફૂંક મારવાનું કામ કર્યું અને થયો ભડકો. આજે શું થયું, જામકંડોરણામાં બ્લડ ડોનેશન કેમ્પ હતો, એટલે જયેશભાઈ રાદડિયાએ આજ તો બે હદ જેને કહી શકાય એવા આકરા શબ્દોમાં અને આકરા વિધાનોમાં છડે ધાડ કીધું કે સમાજે નક્કી કરવું જોઈએ કે તમારે મર્દ નેતા જોઈએ છે કે માઈ કાંગલો. આ બહુ ખતરનાક વર્ડ્સ છે, એના માયને બહુ નીકળતા હૈ. એણે કીધું તમારે મર્દ જોઈએ છે કે માઈ કાંગલો, અને એટલું લખી રાખજો, માઈ કાંગલા નેતાઓ પોતે તો ડૂબે જ છે, સમાજને પણ ડૂબાડે છે. હમ તો ડૂબેંગે સનમ તુમે ભી લે ડૂબેંગે, એના જેવું. હવે આ વિધાન આજે સ્વાભાવિક જ બધાની હેડલાઇન બન્યું છે અને હાહાકાર મચી ગયો છે. એનો અર્થ એમ થયો કે patidar samaj એટલે કે જે નરેશ પટેલે khodaldham નામે કાગવડમાં જે મા ખોડલનું મંદિર બનાવ્યું સેંકડો કરોડો રૂપિયાનું, એનો મૂળ ઉદ્દેશ જે હતો ને એ અત્યારે હેતુફેર થઈ ગયા જેવું છે. મૂળ ઉદ્દેશ હતો લેવા અને કડવા એ બંને સમાજને એક કરવાનો, કે લેવા છે એ લવના સંતાનો છે, કડવા છે એ કુશના સંતાન છે. બંને રાજા રામના જે બંને સુપુત્રો હતા લવ અને કુશ, એના આપણે વંશજો છીએ આપણે, એટલે લેવા અને કડવા, એટલે માં ખોડલના ખોળો ખૂંદી અને આપણે બધા એક થઈ જાય અને કેવળ લેવા કડવાનું મૂસી અને પાટીદાર તરીકે ઓળખાઈએ અને રોટી બેટીના વ્યવહાર કરવા માંડીએ. આ મૂળ ઉદ્દેશ હતો ખોડલધામના સ્થાપક સમયનો.
પણ હવે તમે જાણો છો કે નરેશભાઈની અમુક પદ્ધતિને કારણે એ ખોડલધામથી રાજકીય અખાડો બની ગયું છે, અને અખાડો બની ગયું છે એટલે જેટલા લોકો ચૂંટણી થાય બધા ત્યાં મંદિરે બુદ્ધિપૂર્વક આવે. માં ખોડલની સામે તો મુશ્કેલથી 5-10 મિનિટ આવે, ફોટો પડાવે એટલો સમય જ, બાકી 55 મિનિટ તો એ નરેશ પટેલ હારે મીંડા ગાળવા અને ત્યાં બધા પગડા ખેલાય, કોને ટેકો આપવાનો, કોનો ખેંચી લેવો, કોને ક્યાંથી હું કરવું વગેરે વગેરે. એટલે આ આખો પટેલ સમાજ જે છે, લેઉઆ પટેલ સમાજ સૌરાષ્ટ્રનો, એ અસમંજસમાં છે કે આપણે શું કરવું આફ્ટર ઓલ, આપણે કોને ટેકો આપવો, કોંગ્રેસને, ભાજપને, આમ આદમી પાર્ટીને, અપક્ષને, નરેશભાઈ કે એને કે જયેશભાઈ કે એને. આખે આખું વિખેરાઈ ગયું કુમકુમ. જે ગુલદસ્તો હતો, જેની ધાક અને શાખ બે હતી રાજનીતિમાં, જેના વગર પ્રધાનમંડળની રચનામાં આ લોકોના મત લીધા વગર સંભાવના નહોતી, એને બદલે હાસ્યમાં ધકેલાઈ ગયો. એટલે નરેશભાઈની જે વાત, એટલે જયેશભાઈએ કીધું કે ભાઈ તમે એવા સમાજમાં એવા કેટલાય લોકો છે જે એની પાસે કોઈ દિશા નથી અને કોઈ વ્યવસ્થા નથી, એટલે વો તો ડૂબેંગે, એ તો ડૂબશે, સમાજને ડૂબાડશે.
જી સાહેબ.
એટલે તમે કોઈ મર્દ નેતા હોય, મર્દમાં આપણે બધા જાણીએ છીએ કે દબંગની સ્ટાઇલ જે ભાઈની હતી viththalbhai radadiya, એવી જયેશભાઈની છે. એટલે જયેશભાઈ એમ કહે છે કે રાજનીતિમાં આવો ખુલે આમ. એટલે અત્યારે જે સ્થિતિ છે આને કારણે છે, અને એની પાછળ પણ આગામી સમયનું ભાવિ જે પ્રધાનમંડળ રચાવાનું છે એ મુદ્દો એમાં બહુ મહત્વનો છે, એને કારણે ઓર સળી ગયું છે. જી,
સાહેબ, વધારે સમય નથી લેવો, છેલ્લો સવાલ એ પૂછવો છે કે 2024ની લોકસભા ચૂંટણીમાં આપને યાદ હશે જામનગર લોકસભા બેઠક, અને જામનગર લોકસભા બેઠકમાં કહેવાતું હતું કે નરેશ પટેલના આશીર્વાદ કોંગ્રેસ સાથે છે. પૂનમબેન માડમ થોડા સમય માટે મુશ્કેલીમાં મુકાયા, વિચારતા થઈ ગયા હતા કે આ બેઠક ગુમાવતા તો નથી ને. આ સ્થિતિ બાદ તમને લાગે છે આ કઈ કનેક્શન, જયેશ રાદડિયા બોલી રહ્યા છે સતત, એમાં કઈ કનેક્શન કોંગ્રેસને મદદનું પણ આવી રહ્યું છે?
એમાં એ તો જુદી વાત છે, એમાં હારી ગયા એટલે ખબર પડી ગઈ કે નરેશભાઈ કેટલા પાણીમાં છે, સમજી લ્યો, આ સીધી વાત. પણ બીજી વાત એ છે કે જયેશ પટેલ એમ, જયેશભાઈ રાદડિયા એમ કહે છે કે ભાઈ તમે કોઈક એવા પક્ષની સાથે સમાજની જોડી દો જેમાં સર્વનો વિકાસ હોય. જેમ કે અત્યારે છેલ્લા 3 દશકાથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, બરાબર. કેટલીક એવી ઘટનાઓ, કરુણાંતિકાઓ ગુજરાતમાં બની એટલે અત્યારે એની લોકપ્રિયતાનો ગ્રાફ ઘણો નીચે ગયો છે, એ જુદી ઘટના છે. પણ એ બધી કરુણાંતિકાઓ જ્યારે નહોતી ઘટી ત્યારે તો ભારતીય જનતા પાર્ટી સિવાય કોઈ વસ્તુ હતી જ નહીં ગુજરાતમાં. કોઈને કલ્પના નથી આવતી કે અહીંયા બીજા કોઈ પક્ષને કઈ મળશે. બધાને ખબર હતી કે હારવા જ ઊભું રહેવાનું છે, કારણ કે જીતવાના તો ભાજપ જ છે. જેમ ઓલા કહેવાય કે આએંગે તો મોદી હી, એના જેવું આએંગે તો ભાજપ હી, એવું તો થતું જ હતું.
એટલે નરેશ આપણે ભાઈ જયેશ રાદડિયા એમ કહે છે કે આપણા સમાજના નેતૃત્વ એવા લોકોની પાસે હોવું જોઈએ જે સમાજનું સર્વાંગી હિત જોઈને એવા પક્ષની ફેવર કરે અથવા તો સમાજનું હિત શેમાં છે એ જુએ. એને બદલે દર વખતે ચૂંટણી ટાણે નરેશભાઈ કાંઈ પણ હોય તો એ મોરલો કળા કરે એમ મેદાનમાં આવી જાય અને મંડે ઘુરકિયા કરવા અને તલાશે વિકલ્પ કે કોંગ્રેસમાં દાણો દાબી જુએ, આમ આદમીમાં દાણો દાબી જુએ, સર્વેક્ષણ ચાલે, સર્વેક્ષણ ચાલે છે સમાજમાં, સમાજ કહેશે તો હું મેદાનમાં આવી, સમાજ કહેશે મેદાનમાં આવી. કોણ સર્વે કરે રામ જાણે, ક્યાં સર્વે કરે રામ જાણે, સર્વેનો માપદંડ હું રામ જાણે, સર્વેનો નતીજો હું આવ્યો રામ જાણે, કોણે કીધું રામ જાણે. એ પોતે ને પોતે રીંગણા લો બે ચાર, લ્યો ને 10 12. આવી હાલતમાં આખો સમાજ જે છે અવઢવમાં મુકાઈ ગયો. ભાઈ કરવું શું? કારણ કે નેતા વિઝનરી હોવો જોઈએ, એનો એજન્ડા સેટ હોવો જોઈએ અને એનું પક્ષ એટલે કે એ જેની ફેવર કે અનફેવર કે એ ટાઇટલ ક્લિયર હોવું જોઈએ તો ખબર પડે કે આપણે એની સાથે જોડાવું કે કેમ. સમાજને તમે લેવા પાટીદારોને પૂછો અત્યારે આખા સૌરાષ્ટ્રના કે તમારે શું કરવું જોઈએ, નરેશભાઈ કરે એમ કરવું છે, જયેશભાઈ કરે એમ કરવું જોઈએ, તમે કોંગ્રેસના માં જોડાવવું જોઈએ કે ભારતીય જનતા પાર્ટીનો વિકલ્પ શોધવો જોઈએ કે આમ આદમી પાર્ટીમાં ગોઠવવું જોઈએ? બધા બિચારા કે ભાઈ આમાં તો ડખે ચડી ગયું, શું કરીએ, કોઈ કઈ કહી શકતું નથી. એ જે અસમંજસભરી સ્થિતિ છે એ સ્થિતિને કારણે જયેશભાઈ આવું બોલ્યા છે. આગામી 2024 તો બહુ દૂર છે. અત્યારે જે છે એ તો પ્રધાનમંડળની રચનામાં કહેવાય છે, સાચું ખોટું પાછું રામ જાણે, પણ સૂત્રો દ્વારા એવું જાણવા મળ્યું કે નરેશ પટેલનું જે જૂથ છે લેવા પાટીદારમાં, એમાંથી એમ કહેવામાં આવ્યું છે કે ભાઈ અમરેલીના ધારો કે કિરીટભાઈ જે છે, કિરીટભાઈ વેકરિયા, કૌશિકભાઈ વેકરિયા, એવા કેટલાક નામો આપવામાં આવ્યા કે આવા લોકોને તમારે મિનિસ્ટરમાં લેવા પાટીદારના કોટામાં તમારે જો લેવા હોય તો આ કૌશિકભાઈ વેકરિયાથી માંડીને એવા લોકોને લેજો. એનું પણ ગુજરાતી ઈ થયું કે જયેશ રાદડિયાને લેતા નહીં, એનું ગુજરાતી ઈ થાય. ઈ વાત બધી અંડરગ્રાઉન્ડ છે, કોઈએ સત્તાવાર કીધું નથી, નરેશભાઈએ નથી કીધું, જયેશભાઈએ નથી કીધું, ભારતીય જનતા પાર્ટીએ નથી કીધું કે કૌશિક વેકરિયાએ નથી કીધું, પણ જે કોઈ આની ભીતરમાં જાણનારા સૂત્રો છે એણે કીધું કે આ જે અત્યારે ભારેલો અગ્નિ અત્યારનો ફૂંક મારી અને ભડકો થયો એની પાછળનું કારણ આ છે કે જયેશભાઈને ખબર પડી કે આ લોકો હજી મને પ્રધાનમંડળમાં પણ આ લોકો એમ કે છે કે આને લેતાની પડતા મૂકજો ને અમારા કોઈ છગન મગનભાઈને લેજો. એટલે જયેશભાઈ આજે આક્રમક રીતે કીધું કે માઇક આંગલાઓના જે નેતાઓ છે એનાથી સમાજ સાવધાન રહે, મરદની જેમ લડે એવાને રહેજો વગેરે વગેરે. એટલે અત્યારે જે આ હુંકાર છે 24 તો બહુ, અરે હવે પછીની ચૂંટણી તો બહુ દૂરની વાત છે, પણ અત્યારે જે પ્રધાનમંડળનું રીસફલિંગ થવાનું છે એ સંદર્ભે આ લડત ઓર વધી છે.
અને હજી તમને કહું, પ્રધાનમંત્રીની રચનામાં થોડોક સમય લાગે એમ છે. જિલ્લા તાલુકા પંચાયતોની ચૂંટણી ઓક્ટોબર નવેમ્બરમાં થવાની છે. ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટી કોઈ પ્રકારનો ફેરફાર કરવા માંગતી નથી, કારણ કે ડખે ચડે એમ છે. અત્યારે સ્થિતિ પ્રવાહી છે, સંગઠનમાં પણ, લોકપ્રિયતાની દ્રષ્ટિએ પણ અને સરકારની દ્રષ્ટિએ પણ. એટલે જે કાંઈ કરશે તે ચૂંટણી પછી, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પછી કરશે. અને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી એસિડ ટેસ્ટ હોય છે, કારણ કે એમાં કોઈ વેવ્સ નથી હોતો, કોઈ ચહેરો નથી હોતો. તમે એમાં સીએમ કે પીએમના ચહેરાથી નથી લડવાનું કે હિન્દુત્વથી માંડીને બીજા કોઈ વિકાસથી માંડીને એવી કોઈ વાતોથી નહીં. ત્યાં તો વ્યક્તિગત લોકો બધા ઓળખતા હોય છે મતદારો ઉમેદવારને વૈયક્તિક રીતે કે આ વ્યક્તિમાં કેટલો તલમાં તેલ છે. એટલે ખરા અર્થમાં ચૂંટણી તો હવે થવાની છે ઓક્ટોબર નવેમ્બરમાં. એટલે ત્યાં સુધી પ્રધાનમંડળનું વિસ્તરણ અને સહકારી ક્ષેત્રનું પણ, અરે આપણું આનું સંગઠન ભાજપનું, એ બંને અત્યારે પોસ્ટપોન રહ્યું છે, મોકૂફ રહ્યું છે. પણ ખબર પડી કે આવી હિલચાલ છે એટલે નરેશભાઈ અને ભાઈ જયેશભાઈમાં આ પ્રકારના આક્રમક નિવેદનો આવી રહ્યા છે. જો કોઈ ડાયો માણસ કે ડાયો સંત, કોઈ વિભૂતિ, સંત વિભૂતિ જો આમાં મધ્યસ્થી નહીં કરે તો જયેશભાઈ ને નરેશભાઈ એ તો સુખી સંપન્ન છે ને ભગવાનની દયા છે, કોઈને કઈ વાંધો નથી આવતો. પણ જે સમાજ છે એ બે આખલાની લડાઈમાં જેમ જંગલના ઝાડવાનો ખો નીકળી જાય એમ બે મહારથીઓની લડાઈમાં સમાજનો ખો નીકળી જશે. એટલે કોઈક ડાયા માણસે અથવા તો મહાન સંત વિભૂતિએ વચ્ચે પડી ને બેયને કહેવું જોઈએ, ખમૈયા કરો, સમાજનું હિત જુઓ. જી
જી સાહેબ, મહત્વની વાત કરી, કેટલાય મુદ્દા પર આપણે વાત કરી. ધન્યવાદ સાહેબ.
નમસ્કાર. નમસ્કાર.
તો આ હતા જગદીશભાઈ મેહતા, વરિષ્ઠ પત્રકાર, તેમના દ્વારા કેટલી મહત્વની વાત કરવામાં આવી છે. એક વાત તો એ છે કે આવનાર સમયમાં મંત્રીમંડળમાં જે ફેરફાર થવાનો છે, આ બેશક વાત એ પણ કહી છે કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી, જિલ્લા પંચાયતની અત્યારે ચૂંટણી આવવા જઈ રહી છે, ત્યારબાદ થશે, પણ તેને લઈને હિલચાલ જોવા મળી રહી છે. સારો નહીં પરંતુ મારો માણસ, નરેશભાઈનું જૂથ મારો માણસ, પછી કૌશિક વેકરિયા જેવા વ્યક્તિ હોય ને આને લઈને ભડકો થયો તે પણ એક વાત છે. સૂત્રો પાસેથી માહિતી મળતી હોય છે, તેના કોઈ પુરાવા નથી હોતા, પણ તેમને દ્વારા એ વાત કરવામાં આવી છે. વાત અત્યારની નથી, વાત છેલ્લા લાંબા સમયથી છે. ઇફકોની ચૂંટણી, જયેશ રાદડિયાનું વર્ચસ્વ અને ત્યારબાદ એક પછી એક પ્રહારો. નરેશ પટેલ પણ કોઈ નાના માણસ છે નહીં. છેલ્લા ઘણા સમયથી લેઉઆ પાટીદારને લઈને તેઓ બોલતા રહ્યા છે. આ બંને મોટા માથા વચ્ચેની લડાઈમાં સમાજ મૂંઝવણમાં મુકાયો હોય એ મોટી વાત છે. આવનાર સમયમાં હજી પણ ચૂંટણી આવી રહી છે, ત્યારે સમાજ કોણ કહેશે તેમ કરશે તે પણ એક સવાલ છે. જયેશ રાદડિયા બોલી રહ્યા છે કે જયેશ રાદડિયા પાછળ કોઈ બીજો દિમાગ કામ કરી રહ્યો છે, એ પણ એક સવાલ છે. હાલ તો નરેશ પટેલ, જયેશ રાદડિયા લોઢે લોઢું ટકરાયું છે, વારંવાર તિખારા થઈ રહ્યા છે. સમજાતું નથી કે આ ઘર્ષણ ક્યારે બંધ થશે, ક્યારે બંને વચ્ચે સમાધાન થશે અને સમાધાન કોણ કરાવી શકે છે.
આ સવાલો છે. કદાચ કોઈ રાજકીય પાર્ટી, કોઈ દિગ્ગજ નેતાઓ ઈચ્છતા હોય કે આ સમાધાન ન થાય તો સારું. જેટલા ઝઘડો કરશે, જેટલું ઘર્ષણ થશે, જેટલા તિખારા થશે, તેટલો ફાયદો કોઈ પાર્ટીને, કોઈ નેતાઓને મળતો હોઈ શકે છે. પડદા પાછળ કંઈ અલગ ચાલતું હોય છે, દેખાતું કંઈ અલગ હોય છે, પરંતુ સમાધાન થતું નથી કે કરવામાં આવતું નથી કે પછી સમાધાન કરવું જ નથી, એ પણ એક સવાલ છે. આવનાર સમયમાં ખબર પડશે. જયેશ રાદડિયા, નરેશ પટેલ વચ્ચેના ડખા જ્યારે જ્યારે સામે આવશે ત્યારે ત્યારે અમે તમને ઊંડાણપૂર્વક માહિતી પહોંચાડતા રહીશું, સમાચાર પાછળનો સાર પહોંચાડતા રહીશું. આપ Gujarat Tak જોતા રહો. સૌરાષ્ટ્રનું રાજકારણ, લેઉઆ પટેલ સમાજ. આમ તો આ મુદ્દો લેઉવા પટેલ સમાજનો છે, તેના સમાજના લોકો કહેતા રહ્યા છે કે આ મુદ્દો સમાજનો છે, પરંતુ સમાજના દિગ્ગજો જ્યારે જાહેરમાં આવીને બોલે છે ત્યારે આ મુદ્દો સમાચાર બની જતો હોય છે અને વારંવાર જયેશ રાદડિયા બોલી રહ્યા છે તેના પુરાવા અઢળક છે. આવનાર સમયમાં શું થાય છે તેના પર નજર રહેશે. આપને આ વાત, આ ચર્ચા પસંદ આવી હોય, આ ચર્ચા જે મુદ્દે કરવામાં આવી તેમાંથી કંઈ તમને માહિતી મળી હોય, સાચી માહિતી મળી હોય, આપને લાગતું હોય વાતમાં દમ છે, તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. અત્યારે મને આપશો રજા. નમસ્કાર.